પૂગીને ઉઠી. સીતારામ રમીલાબેન.
એ બેન મજામાં? એટલે તમે અમાર મહેમાન થયા કા? હે?
હા, જયેશભાઈ એમ કહીશ કે ગ્લાસ નું ઈ કે ઓલે ચેસ કરે ને એમ ઈ કે રકાબી નું બે કરશું.
આ હે ને ઢોરાઈ જાય હવે, શિકાર ભર્યું ગ્લાસમાંથી ઢોરાઈ નહીં.
ઢોરાઈ નહીં.
તમે આજે અમાર મહેમાન થયા, પણ એટલી ઘડી માઇલ છે નહીં હો.
એટલે ઘડી નહીં હાલે પાકું. અમે આવતી વખતે આવીશું ને તો અહીંયા આખો દી આવીશું.
કરણભાઈ આવે ને તે દ્વાય.
જમવાનું અહીં જ રાખવાનું છે. ઈ કહીશ કે ઉનાળાનું ઠંડુ તો પીવું જ પડશે.
હા, ઉનાળાનું સારું ને એ કેતા હોય બધા. જો કે ચા પીતા હોય તો ઠંડુ ન ભાવે ઘણા બધા.
હા,
નો
આપણે તો બધું હાલે, ચા એવું હાલે ને ઠંડુ એવું હાલે આપણે તો.
તો સારું કહેવાય.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને. રોંઢાના વાગી ગયા રોંઢાના ચાર ને અમે થઈ ગયા રેડી. અમારે છે ને ક્યાંક જવાનું છે. ક્યાંક એટલે કે આપણે રાણાવાવ જામવતીનું ભોયરું છે ને ત્યાં જવાનું છે. ને પેલા તો ખાલી ત્યાં જ જવાનો વિચાર કર્યો હતો સવારથી, પણ પછી મને એમ થયું કે કરણને કહું રામગઢ હું આવે જ છે, હું થોડુંક થાય અહીંયાથી જામવતી ભોયરેથી દસ બાર કિલોમીટર થાય. મેં કીધું રામગઢ આપણા જયેશભાઈ ને શાંતિબેનનું ને હું ઘર આવે છે એટલે હું ત્યાં જઈ આવીએ, એની વાડીએ ઘુમરો મારતા આવીએ. પછી ત્યાં હું વડવારેથી મેળ ન આવે જવાનો. અહીંથી શું છે કે ભાઈની રિક્ષા હોય ને તે સાધન હોય એટલે ન વાંધો આવે. હવે હું ને કરણ પછી આવીએ, કરણ આવે ત્યાં જઈએ ને તો બીજા સાધનમાં બદલતું બદલતું જવું પડે, એટલે પછી કઈ મેળ ન આવે. તે કરણને કહું તો અમે નક્કી કરીએ, હું કહું તો તમે હું જયેશભાઈને કહી દેજો. કરણે જયેશભાઈને જણાવી દીધું કે કિરણને બપોર પછી કે એમણા આવવાના છે તે તમારી વાડીએ કે ઘુમરો મારશે એ કે, તો કરણ કે તમે જઈ આવો. જો હવે ચાર વાગી ગયા છે ને ધીરે ધીરે આકડી નીકળીએ. શિવાનીનું એક માથું ઓરાવવાનું બાકી છે. નીકળવું તો ત્રણ સાડા ત્રણ વાગ્યાનું, પણ તોય છોકરા વાળાઓને શું છે કે પછી લપ થયા રાખે, બગાઈ બગાઈને તૈયાર કરવા પડે તી. હવે શિવાની માથું આકડી ઓરાવ લઈને તો પછી ધીમે ધીમે નીકળીએ. તી પેલા છે ને એની વાડીએ ઘુમરો મારી આવીએ ને પછી અહીંયાથી જામવતીને ભોયરે વૈયા જાઉં. ને હું એ પહેલી વાર જાઉં છું, ભાઈ ભાભી તો બે બે વાર જઈ આવ્યા, પણ હું છે ને અહીંયા પહેલી વાર જાઉં છું. હું ભાઈ ભાભી ને શિવું જઈએ ને મમ્મી મારતા નતા આવું હમણાં કે હું તો અડિયા પાટી છે ને એટલે ઈ કે મને પછી પગું દુખશે, એટલે કે ભલું કરે તમે જઈ આવો. તે હવે જો ધીરે ધીરે નીકળીએ, ઘડીક ત્યાં બેસીશું એની વાડીએ, શાંતિબેન ને જયેશભાઈ વાડીએ, ને પછી અહીંયાથી વાં વૈયા જાઉં ને પછી પાછા ઘેર આવતા રહેવું. વાહ રે વાહ શિવું, તને તો નાની માથું ઓરાવે, પછી મામા બૂટ પહેરાવે, બે બે જણા તૈયાર કરે. જો જોઈએ કામ
હા હો, શિવને તો જો બે બે જણા કરીએ તો જ થાય, એમાં અમારે રિહાવાનું તરત ઉપડી જાય, ન જેવી વાત નથી.
તો એ મમ્મી હમણાં એમ કર્યું હતું ને તમે પ્રિયલ ને બૂટ ને પહેરાવતા હતા મોજા ને તારી હાઈને અંદર ભાગી ગઈ હતી ને.
હા હા, ઈ કે તું હવે એને મૂકી દે મને, કે ઈ કે નહીં કે મને કર દે.
જો
તો મેં વળી કીધું કે આ એક વાદરી બાંધો એની, તો ઈ કે ના ના, ઈ કે તે રિહાઈને સેટિયા સડી ગઈ.
એટલે મીઠો ખેદો ટૂંકમાં કરે, મીઠો ખેદો કરે કે નહીં.
હા હા હા, સાચી વાત છે. બધાને સીતારામ ને જય શ્રી કૃષ્ણ.
હાલો શિવન માથું આકડી ઓરાય છે ને તો ધીરે ધીરે નીકળીએ વેલા હર કે ને.
હા
શિવ માયા પાસે જાવું ને, આમ જોતા માયા પાસે જાવું છે ને.
કે કે હા હા બોલ, હા બોલો.
તારાથી જરાક મોટી છે, જરાક મોટી છે તારાથી. વાહ શિવું તો તૈયાર થઈ ગઈ. કેવી થઈ ગઈ તૈયાર? મસ્ત. હાલો હવે જાવું ને. હાલો તારા કેમ છે?
મજા મજા. એ ઢીંગલી ઓય
એને છે ને રિક્ષામાં નીંદર કરતી આવી, આગળ તમારે ડેલે પૂગીને ઉઠી.
ઓહો
સીતારામ.
સીતારામ રમીલાબેન.
એ બેન મજામાં? એટલે તમે અમાર મહેમાન થયા કા? હે
હા આ બાજુ નીકળવાનું થયું તો મેં કીધું હાલો જય
હવે આમ બેઠા કે બધા પવન આવે અસલ.
આવતા રે આવતા રે રામભાઈ આવતા રે.
અમે તો કારની વાટ જોતા હતા. એ સીતારામ બેન મૂળમાં ને
જય શ્રી કૃષ્ણ. કર ખેતરમાં ઓલા રિક્ષામાં નીંદર કરતી આવી, બપોર ન હોતી રિક્ષામાં નીંદર કરતી આવી તે હવે અહીં આવીને સેટ હોતી.
ઓહો તાર હા બહુ ભેરું નથી થતું.
તો કહું કે તું ઓળખે જોતા હોય વિડિયા આના જોતી હોય.
છોકરાઓમાં ભગવાન નો અંશ હોય ને, ભગવાન નો અંશ હોય છોકરાઓમાં.
હા
પેલા હું બહુ જોતી વિડિયા, હમણાં પછી આ રમવા માનામાં હોય પછી હમણાં ઓછા જ, હમણાં ઓછો મોબાઈલ
હા વાહ હે આ ટાઈમ નો જોડે.
હા, ટાઈમ નો જોડે.
ઓછો મોબાઈલ વાપરું હમણાં.
હા,
ગુડ ને
પ્રિયલ ને મજા આવી ગઈ
ઈ બહુ મજા આવે ગઈ વાડી જોવે ને.
જોઈ
વાડી જોવે.
ગોટા વરસ જી બોલાવે એના થાય કે આખી નવીન છે.
કાં આવી? કાં આવી? હે, એ તું કાં આવી બેન?
નવીન છે,
હે, આટો દેવા આવી?
પેલી વાર આવી પણ ટંફી ભરતી ગઈ બધાયને.
આટો દેવા આવી?
હા હો.
મેં ડકુડી આટો દેવા આવી? હા, મરો પીટિયા, મરો મરો પીટિયા. હે,
અમે આપણે કાયમથી જોઈએ ને વિડીયોમાં શાંતિબેન ને એના હાથમાં જ થશે ને ચા પીવાનો છે, રકાબ ભરી જ દો તમ તમારે.
અરે એમાં કાં રકાબી ભરવી એમાં વાટકો આપા બેયની.
એને ટેવ હોય ને કઈ ફેર ના પડે.
બસ બસ રમીલા બેન એમ કહીશ કે વ્હાઈટ કો આપું, ઈ કે
અઢારી માં કે હોય તો નથી પીતા ઘૂંટડો તને લ્યો.
ઈ નહીં પીવે, એના
ઓહો
બધા કે
હાઈટા નો હું પી લાવતી ને મારા ભાઈ પી લેતી.
હા હા ઈ છે. હું પેલા ને આપડી બે ભેરો સાપી.
હમ ફેરો ચા પીએ. હાલો છો બધા ચા પીવા, ઘરના દૂધ નો રૂપાર.
ગલા સડાડે ગલા સડાડે એના તો અડારી અડારી.
દિવસ કરી.
જયેશભાઈ એમ કહીશ કે ગ્લાસ નું ઈ કે ઓલે ચેસ કરે ને એમ ઈ કે રકાબી નું બે કરશું.
આ હે ને ઢોરાઈ જાય હવે, શિકાર ભર્યું ગ્લાસ માંથી ઢોરાય નહીં.
ઢોરાય નહીં. ને આપણે છે ને શાંતિબેન, મને છે ને વિડિયા તો કાયમ જોઈએ, પણ છે ને મને આ ટંફી નો તમે એપ્રિલ ફૂલ નો વિડીયો ઉતારો ને એ બહુ એટલે બહુ ગમે,
એ તો બધાય બહુ કે કે હમણી કે એપ્રિલ ફૂલ નો વિડીયો હોત ગમ્યો હોય કે બે બે
મને ગણવીની કરી
બહુ બહુ ગમ્યો.
ત્રણ ત્રણ ફેરે જોઈ હોય કે.
અહીં અહીં પેટમાં દુખી ગયું.
મને મારી ભત્રીજે એમને મને એમની કલ્પી ની કે મારી ભત્રીજે ગંડવીની કરી લીધી, પછી કરી
હાલો ગેલી એના પર ઠરે જાય.
શિવ શિવ મજા આવી ગઈ ને? માયાબેન નથી કા? હઈ ક્યાં માયા? માયાન ગોત? હે માયાન ગોત? પ્રિયલ નહીં મજા આવી ગઈ કા? પ્રિયલ ઈચકવાની
ફૂલ મજા આવી ગઈ કા? એ ઘર જેવું જ છે.
ઓલું ક્યાં? ઓલ માયા હાટું તું ઘડિયાળ લઈ આવી ને? બાબા ગઈ તે લઈ આવી, ક્યાં દઈ દે?
દેજો ને પછી તને અહીંયા ગમે?
જમા દીકો દઈ દે.
તને અહીંયા ગમે?
ગમે અહીં રોકાવું છે આપણે? રોકાવું છે દીકો? હમ મિલનભાઈ તમારે ઈ હિંચકામાં વારો આવી ગયો, અમે રોકી લીધો ઈંડોરો આવીને તમારો. અમારે કા શાંતિબેન હો હો શૂટિંગ ચાલુ છે,
ધંધો હો નો ધંધો.
પવન ધંધો ને સંભાળવો જ પડે, એમાં કઈ ન હાલે.
સંભાળવો જ પડે.
તમે આજે અમારા મહેમાન થયા, પણ એટલી ઘડી માઇલ છે નહીં હો.
એટલે ઘડી નહીં હાલે પાકું. અમે આવતી વખતે આવીશું ને તો અહીંયા આખો દી આવીશું, જમવાનું અહીં જ રાખવાનું છે, મજા મજા કરવાની છે અહીં.
કરણભાઈ આવે ને તે દ્વાય જમવાનું તારે જોઈ ને પછી. આજ કે રજા હોય ને આવે ને કરણભાઈ તારા આવી બધા.
સવારથી આવીશું. હાલો જો ઠંડુ પીવા, અમે ચા પાણી તો પી લીધા ને હવે છે ને શાંતિબેન ઠંડુ બનાવીને લઈ આવ્યા, ઠંડુ પી નાખીએ. પેલા ચા પાણી પીવરાવ્યા ને પછી કહીશ કે ઉનાળાને ઠંડુ તો પીવું જ પડશે.
હા, ઉનાળાનું હારું ને એ કેતા હોય બધા. જો કે ચા પીતા હોય તો ઠંડુ ન ભાવે ઘણા બધા.
હા
નો
આપણે તો બધું હાલે, ચા એવું હાલે ને ઠંડુ એવું હાલે.
તો સારું કહેવાય.
આપણે તો અમારે તો આ ભાભી ને પ્રિયલ ને બધા શિવાની ને
અરે હા
જો તો ખરી હિંચકામાં બેહીન
ધોરાણું કામ.
હિંડોરામાં બેહીન લઈ લે માર દીકરો,
ધોરાણું થઈ એ તું લે લે મારા દીકરા. આ ગ્લાસ લે લે. બસ.
લઈ લે ધીમે ધીમે. હો એકલી પી લે માર દીકરો, શિવાની ચો એકલી પીવે છે. હમ ચખાડો ચખાડો એને આંગળી પોરી. હા તો આ પેલી વાર આવ્યા ને ચાખવું તો જોઈએ ને ગાંધી કો.
અમે છે ને ઘેરથી તો નીકળ્યા હતા, આપણે ક્યાં જવા હાટું નીકળ્યા હતા ને ક્યાં અમે છે ને બેહી ગયા. હવે અહીંથી જવાનું મન જ નથી થતું. એટલે વિરમભાઈ કે
તો રોકાઈ જા, મન ન થાય તો.
વિરમભાઈ કે મને કે કે ન્યા પછી જાહું ને હવે ક્યાંય બેહીએ ન કરી કે આઈ નાઈ નહીં રહીએ ને ન્યા નાઈ નહીં રહીએ.
હા, કઈ ન થાય. આઈ ત્યાંથી ઘડી ન બેહાય ને નાઈ પણ કઈ વરે નહીં એટલી ઘડી માં થાય.
હા, એટલે હવે તો છે ને આઈ ના બેઠા ને હજી દી આથમી ગયો, હજી ઘડીક મન છે બેહવાનું. ટંફુઈ તો કહીશ કે મને કે વ્યારા કરીને જાજો, પણ વ્યારાનું પછી રાખશું આપણે,
ના ના, આજે કરી છે ને પાછ પાછા કરજો, હું થોડું કઈ
તો મોડું તો બહુ થઈ જાહે પછી અમારે જવાનું. પાછા આવીશું તો પાકું રાખશું.
ઘરનું વાહન છે.
તે હવે શાંતિબેન ને કહો આપણે જે કેટલામાં ઘુમરો માર લે, ભાભી તો કહીશ.
હા, વાડીમાં જો કુમરો નથી માર્યો, બેઠા વાતો કર્યા રાખ્યું.
હા, વાતો ડૂબતી હોય ત્યાંથી.
હા, એ તો કાકે વાતો દુખતી ને.
હવે અહીંયા જવાનું પછી રાખશું આપણે.
હા
અમારે રમીલા બેન ને જો વાહિંદા હાલે છે.
હા, એ વાહિંદા નાખે.
રમીલા બેન નખાઈ ગયા વાહિંદા?
બસ જો નખાઈ ગયા. જો તમને તો ખબર હોય તમારે ગાય છે તે.
હા, આપણે તો ઈ છે ને કરવાનું. એના જેવી મજા નથી ને હાઈટ,
હા હો.
હા, એના જેવી મજા ને તો ઘડી નીવર્યા ન થાય.
એના જેવી મજા નવરા ના. આ બાજુ જો ભેહું બાઈન થયું છે બધી હામટ્યું શાંતિબેન ભેહું રાખ્યું છે.
હા, બે ભીહું છે ને ત્રણ નાના મોટી પાડીઓ ને એક ભરત.
હમ ભડકતી નહીં મારાથી.
ઓલી હે ને ઈ જરીક તોફાની છે, આ બીજી તો ડાઈ. પછી ડ્રેસ વાળી જોઈને હોય ને.
હા, તમારે એ હાડિયું પહેરતા ને અમે ડ્રેસ પહેર્યા તો એમ.
હા, એટલે અલગ લાગે કે આ કોક નવીન છે.
હા,
હા ભાઈ, એવી રીતે જાવું હોય તો પકડાય તને તો મારા રોકાઈ જાવ તો તારા.
ઈ તો કાં કે તમે વ્યારા કરે ને કિરણ, વ્યારા કરે ને પછી ન્યા જજો.
હા, પછી
આ પ્રિયલ રેતી
ઓલી ઢીંગલી રહેતી નથી, ઓલી બી
ડુંગળી.
ને ને શિવાની ને પૂછ્યું કે આઈ રેવું કે નાની ઘેર જાવ, તો ઈ આઈનું કે ને ટંફુઈ કયું ના કેટલી વાર કીધું, પણ ટંફુ એમ પાસ આવીશું ને તઈ છે ને આઈનું રાખશું ને આખા દી નું ગોઠવીશું.
હા, ઠાવ આખા દી.
પણ બહુ તાણ કરી શાંતિબેન ને રમીલા બેન કે નાના રોકાઈ જાવ ને એવી મજા આવી ગઈ કે અમે પાછા આવીશું ને તઈએ આખા દી નું કરીને આવીશું ને એટલો આમ પ્રેમ ભાવ દઈ ને બહુ મજા આવી જાય.
એટલે બધાને લઈને આવજો, કરણભાઈ ની, સારું ની જ છે ને આપડી જાવું આવવું પ્રેમ ભાવ
હમ
હા, ઈ જ ભેરું
દેવો ને લેવો ને આ.
ઈ જ ફેરવા
આવવાનું છે ને.
અમારા સાસુ માની કરણભાઈ ની બધાને લઈને આવજો.
બધાને યાદી દઈ ને લઈને આવી.
હા.
તો આપણે ઘરે આવી ગયા ને જો આગળ હાથ પગને ધોઈ લીધા ને ખાસ તો છે ને રમીલા બેનવે આપણે કેરી મોકલાવી. મેં કીધું ના ના તોય ધરાર જ દીધી કે ઘરના આંબા છે, એવી અસલની રૂપારી કેરીઓ મોકલાવ્યું ને શિવાની જ ચાલુ કરી દીધી ખાવાની. શિવાની શિવાની કેરી કેવી છે તો કેમ માર દીકરો?
ને તને કેવી મજા આવી એ કહી દે,
કેટલી બધી મજા આવી એમ પૂછે.
કહી દે તો.
એકદમ કહી દે.
બહુ કે છે તારે
અટાણે બહુ તા કેસ પણ એને ખાવાની કેરી મજા આવે છે એટલે એ કેરી ખાઈ છે.
કેરી મજા આવે.
હા,
ને જો મમ્મી કેરીયું કાઢે,
અસલ મજાની છે હો. જો
કેવી છે અસલની.
ઘરના આંબાનું તો અસલ જ હોય ને, વાડીઓમાં રહેતા હોય, સરસ મજાની વાડીઓ હોય, પછી આંબા હોય તે કેરીઓ અસલ જ હોય.
હા, મોટી મોટી છે. એક બે દી હજી મમ્મી પડી રહેવા દેવી, એક બે દી પડી રહેવા દેવી, પછી છે ને આપણે રસ રોટલી નો પ્રોગ્રામ કરવો કા.
હા હો,
ને ખાસ તો મમ્મી એને કીધું કે મને કે કરણ ને તારી હાહુ ને તારી મમ્મી ને બધીને લઈને આવવાનું છે ને ટંફી બધાને સીતારામ કીધા છે.
સરસ ની છે. બધાયને જાજા ને જાજા સીતારામ. ગમે ત્યારે પણ હવે આજે ફેરે ટાઈમ લઈને આવીશું જરૂર ને જરૂર.
ને એવી મજા આવી ગઈ. પેલી વાર ગયા તો જરાય આમ જાણ્યું જ ન લાગે. ને અમે મમ્મી જો ક્યાં જવા હાટું નીકળ્યા હતા ને પછી ન્યા ન્યા રહી ગયા, વાં ગયા અહીંયા
હા હા, તે હારું ને આજે જઈ આવ્યા તા ખરી.
જઈ આવ્યા તો. નકર પછી વાં જાત ને ભોયરે તો પછી વાય હરખા ન બેહી હગત ને વાય નો જઈ હગત.
હા
એટલે વિરમભાઈ પછી કીધું મને કે આઠ વાગ્યા સુધી હજી હશે કે ખુલ્લું, પણ પછી અંધારા જેવું થઈ જાય એટલે મને કે પછી કંઈક રાખીએ.
હા
એટલે છે ને ત્યાં પછી કંઈક જાહું ટાઈમ લઈને સ્પેશિયલ.
હા, જો પાડ ફોટો. હા, જો જો છે ને.
હા મમ્મી ફોટો પાડ લઈ કે. હજી આ સીઝનમાં પેલી વાર અમાર કેરી આવી ઘરમાં, ઈ વાંથી રામગઢ થી આવી છે.
હા હો,
શું છે વાતું કરે છે માર દીકરો?
ચાલે વાતું
ઓય ઈ છે ને વિરમભાઈ એમ કેતી હશે કે બહુ મજા આવી ગઈ હિંડોરામાં ઈચકવાની. મજા આવી ને?
કરી લે, વાતું કરી લે તું.
મજા આવી ને હિંડોરામાં ઈચકવાની મજા આવી?
હા કે
હા, ઈ કેરી તારે ખાવાની મેળ નહીં આવે. ઈ છે ને આપણે રસ છે ને બેગ દીક પછી કાઢશું ને તો અહીંયા દીકરાને ચોખાડી હો. શિવાની ખાય એટલે એને ખાવી.
જી જીરી કાન આ આ સીરેના મોઢામાં સટાડતા કે
ઈ ઈ છે ને એટલે શિવાની ખાય ને મમ્મી પટક પટક મોઢું થાય એટલે ખબર પડી જાય.
હે તારે ખાવી? હાલો હાલો,
ચટાડો ચાલો જરાક, મમ્મી કીધું તો.
ક્યાં ખા જેવી કેરી?
પેલા આંબાની પેલી કેરી.
હા, પ્રિયલે છે ને કેરી ચાખી, ઈ ડાયરેક્ટ આપણે માંથી આવી ને ઈ કેરી ચાખી હો પ્રિયલ.
જો એને ચૂ બે જોઈએ છે
જો સાન મન થઈ ગયા વિરમભાઈ કેરી ખાવી હતી એમ કીધી હતી.
હે સેવ ખાતી હતી એટલે તારે કેરી ખાવી હતી. ખાઈ લે ખાઈ લે, તુંય ખાઈ લે.
હા
હિંચકા ખાધા ને હવે કેરી ખાઈ લે. હિંચકામાંય મજા આવી ને કેરીમાંય મજા આવી તને કા?
જો જોઈ જો હાથ પકડીને કેવો, એને પપ્પાનો હાથ પકડી ને કેરી ખાય છે. શિવાની મારા હાટું રાખી દીકો હે કે હું બીજી સુધાર લઉં?
આખી ખાઈ જાજો, એ આખી ખાઈ જાજો.
સમજો તો
હા છોકરી આખી ખાઈ જાજે. હાલે
શિવાની જવાબ ના દઈ હવે, બહુ ડાઠે લાગી, ડાઠે ડાઠે લાગી.
શિવાની
હું પકડું તો હાલે.